મિત્રો, આજે તમને એક એવો છોડ બતાવીશ, દેશી અને ગુણકારી દવામાં વપરાવામાં આવે છે. તે છોડનું નામ છે અરડૂસી છે. આજે આપણે અરડૂસી વિશે તમને જણાવીશ કે અરડૂસીના ઉકાળા પીવાથી તમારા શરીરમાં શું મટી જાય છે, કયો રોગ મટે છે, એના માટે આપણે ચર્ચા કરીશું. અરડૂસી ખૂબ જ ગુણકારી છે. તેનો ઉપયોગ મોટાભાગે ઉકાળા બનાવીને પીવામાં કામ આવે છે. અરડૂસી એક એવો છોડ છે કે સવારે તમે એનો ઉકાળો બનાવીને પીવાથી તમારે અનેક રોગને રાહત આપે છે. અરડૂસી એક ઔષધિક વનસ્પતિ છે. વનસ્પતિ સારી. ઋષિમુનિઓ જ્યારે બીમાર પડે, તાવ આવે, શરદી થાય, ખાંસી થાય, ત્યારે ઋષિમુનિઓ આ જ અરડૂસીનો ઉપયોગ કરતા હતા ઉકાળો બનાવીને પીવા માટે. અત્યારને જ્યારે જનરલ પ્રજા ઇંગ્લિશ દવા ખાવાથી એમનું શરીર બગાડે છે અને અરડૂસીનો ઉકાળો પીવાથી તમારે ઘણા ફાયદા થાય છે. અરડૂસીના ઉકાળાથી તમે તાવ આવ્યો હોય, શરદી થઈ હોય, ખાંસી થઈ હોય, કફ થયો હોય, તરત જ જ્યારે તમે બીમાર પડો ત્યારે અરડૂસીના 5 પત્તા લેજો, તુલસીના 5 પત્તા લેજો, 2 લવિંગ લેજો, પાણી લેજો અને સવારે એનો ઉકાળો બનાવજો. ઉકાળો બનાવીને તમે પીજો ત્યારે તાવ આવ્યો હોય, શરદી થઈ હોય, ખાંસી થઈ હોય કે છાતીમાં કફ થયો હોય, એ રોગ મટાડવા માટે બહુ જ રાહત મળશે તમને. ઇંગ્લિશ દવા ખાવાથી તમે આ ઉપયોગ કરજો અરડૂસીનો, તુલસીનો અને લવિંગનો. જો રાહત ના મળે તો મને કહેજો. અરડૂસી વિશે મેં તમને જણાવ્યું. આમાં ટૂંક સમયમાં એક નવી દવાનો, દેશી દવાનો સંશોધન કરીને તમારા સમક્ષ રજૂ કરીશ. મિત્રો, જય ભારત, જય માતાજી.